કેટલા વર્ષ?
પડે એટલે મને અહીંયા સોસાયટીના વ્યક્તિએ કીધું.
તે અહીંયા ધરાશયી થયો હતો. જોકે એક બે છોકરાને નાની મોટી ઈજાઓ થતા તેમને સારવાર આપીને રજા આપી દેવાઈ છે, પરંતુ
દરવાજા કને હમણાં જ્યારે મારે વાત થઈ, બરાબર છે, ત્યારે અત્યારે જો લાઇટ સિગ્નલ પણ ચાલુ નથી, સિગ્નલો પણ બંધ છે, બરાબર છે. તો તાકીદે એને સિગ્નલો ચાલુ કરાવો, કારણ કે સિગ્નલો દ્વારા જ બધું થશે. અહીંયા આગળ ટ્રાફિકની વ્યવસ્થા થતી નથી. સિગ્નલો બને ત્યાં સુધી પોલીસને મારી કાર્યવાહી છે કે સિગ્નલો બને ત્યાં સુધી સિગ્નલો ચાલુ કરે. સિગ્નલો ચાલુ થતી નથી. રાયપુર દરવાજા કને એ જે સિગ્નલો ચાલુ નથી, સિગ્નલો તાકીદે ચાલુ કરે. સિગ્નલો ચાલુ નથી, તકલીફ પડે છે. સિગ્નલો ચાલુ નથી.
નારાયણ સ્કૂલ ગુરુકુલમાં અહીંયા આગળ એક ગોઝારી ઘટના બની છે. છોકરાઓનું સદનસીબ કહેવાય કે છોકરાઓ બહાર હતા અને આ બાલ્કની પડી છે. છોકરાઓ અંદર હોત અને આવું બન્યું હોત તો બહુ જ ખરાબ ઘટના ઘટી હોત. અહીંયા આગળ છોકરાઓને જાનહાનિ થાત. સારું, છોકરાઓને કંઈ જાનહાનિ નહીં થઈ અને એક જ છોકરાને વાગ્યું છે. છોકરાઓ બચી ગયા એ જ આપણી માટે સારામાં સારું કહેવાય. બાકી આ જે ઘટના બની છે એમાં તો છોકરાઓ ક્લાસમાં હોત તો બહુ મોટું નુકસાન થાત આપણને.
સ્કૂલની દિવાલ પડી છે એટલે હું તરત દોડ્યો, કારણ કે આ ગેટ બંધ હતો. તરત હું આવી ગયો અને છોકરા થોડા દોડાદોડી કરતા હતા. પછી તરત જ પછી હું અને બીજા સ્કૂલના ટીચરો હતા, એટલે તરત બધા છોકરાઓને રેસ્ક્યુ કર્યું અને તરત બધા પોતાના સાયકલો લઈને ઘેર મોકલી દીધા. એક જ છોકરાને નોર્મલ ઈજા થઈ છે. બાજુમાં ડૉક્ટર પાસે ડ્રેસિંગ કરાવીને એમની ઘેરે વાલીને બોલાવીને ઘેરે મોકલી દીધો છે.
ઘટના બની ત્યારે
સાહેબ, એ બધું મને ખબર નથી. હું તો બાજુમાં હતો, એટલે અહીંયાથી વખતે તો કોઈ હતું જ નહીં, કારણ કે બધા છોકરા દોડા દોડી કરીને બહાર નીકળી ગયા હતા. એટલે અહીંયા કોઈ બે ત્રણ સાયકલો દબાઈ ગઈ હતી, બાકી બીજું કોઈ એવું જાનહાનિ કે એવું કશું થયું નહીં. મારું નામ હિતેશ ગાંધી.
Okay, thank you.
અહીંયા નારાયણ હાઈસ્કૂલ છે, વાઘોડિયા રોડ, ગુરુકુલ ચાર રસ્તા પાસે, અને એ કંઈ મકાનની સ્કૂલની દિવાલ જે હશે પાછળ ધરાશય થઈ છે અને બાળકે નીચે દબાયેલા એવી સૂચના મળી હતી. ઘટના સ્થળે અમારો પાણીગેટ ફાયર સ્ટેશન સ્ટાફ સાથે અમે ઘટના સ્થળે દોડી આવ્યા, સર્ચિંગ કર્યું. એક બાળકને માઇનર ઇન્જરી થઈ છે, બીજું કોઈ જાનહાની થઈ નથી. સ્કૂલના બાળકોની જે 7-8 સાયકલો દબાયેલી હતી કાટમાળની અંદર, એ અમે બહાર કાઢેલી છે અને કાટમાળ બધો સાઈડમાં હટાવેલો છે. બીજી કોઈ જાનહાની નથી. પાણીગેટ ફાયર એક બાળકને માઇનોર ઈજા થઈ છે, બીજા કોઈ બાળકને ઈજા થઈ નથી.